Shalby Hospital દ્વારા ઓર્થો ટ્રેન્ડ્સ 2024નું આયોજન. ઓર્થોપેડિક્સ અને જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં અગ્રણીય Shalby Hospital ઓર્થો ટ્રેન્ડ્સ 2024નું આયોજન કર્યું હતું, જેમાં ઓર્થોપેડિક પ્રોફેશનલ માટે આ ભારતનું સૌથી મોટું શૈક્ષણિક કોન્ક્લેવ હતું. Ahmedabad માં આયોજિત આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને 55 જેટલા ફેકલ્ટી સભ્યો અને 550 જેટલા થી વધુ વરિષ્ઠ ઓર્થોપેડિક સર્જનોએ હાજરી આપી હતી. કોન્ફરન્સમાં અદ્યતન સર્જિકલ તકનીકો સાથે યુવા સર્જકોને સશક્ત બનાવવા માટેના ખાસ રેકોર્ડ કરાયેલા સર્જરીઓ અને સિમ્પોઝિયમ અને પેનલ ચર્ચાઓ સહિત શૈક્ષણિક અને વ્યવહારુ જોડાણોની ચર્ચા કરવામાં આવી હતી.
3 દિવસની જે શુક્ર, શનિ, રવિ મિટિંગ રાખેલ છે Ahmedabad માં, એને ઓર્થોટ્રેન્ડ સાતમો વર્ષ છે. એમાં અમેરિકા, યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી, નવી ટેકનિક, નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાંધા કેટલા સારા ચાલે, કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે. બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે છે એમાં સૌથી કોમન કારણ કયું છે, તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો, ઓસ્ટિયોઆર્થરાઇટિસ ઓફ ની કહીએ, અને બીજું કારણ છે સંધિવા છે. આ બે કારણ મુખ્ય કારણો છે સાંધો બદલવાના. બને ત્યાં સુધી 50-55 પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય છે, પણ જ્યારે સંધિવાના કેસ હોય ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે. વધતી ઉંમર, મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય, તો અમે એ નથી જોતા કેટલા થયા, અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે. જો પેશન્ટની હેલ્થ સારી હોય, બીજા કોઈ મેજર ડિસીઝ ના હોય, તો મેં ની રિપ્લેસમેન્ટ 94 વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ 100 વર્ષે બી કરેલું છે. અમને એમ લાગે કે 2-5 વર્ષ પેશન્ટ પાસે છે અને બીજી કોઈ તકલીફ નથી ને ચાલતા કરવા જોઈએ, વ્હીલચેરમાં જલ્દી નહીં જાય, તો અમે કરી આપીએ. 30 વર્ષ પહેલાં જે ની રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ કે હિપ રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ પહેલી સર્જરી ને બીજી સર્જરીમાં હતો, એના કરતાં ઘણો વધારે અત્યારે છે અને બીજા 10-20 વર્ષમાં ઘણો વધારે વધી જશે.
ઇવેન્ટમાં નોંધપાત્ર ધ્યાન ટૂંકા સમયમાં ઝડપી રિકવરીના વધતી જતી વૈશ્વિક રસ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું અને રિપ્લેસમેન્ટ બાદ હોસ્પિટલમાં રોકાણમાં 3 અઠવાડિયામાંથી સમય ઘટાડીને 3 દિવસ કઈ રીતે થઈ શકાય છે તે અંગેની પણ ચર્ચા કરવામાં આવી હતી. ઓર્થોપેડિકની નવીનતામાં પ્રગતિ અને કોન્ફરન્સ ઇમ્પ્લાન્ટ ટેકનોલોજી અને સર્જિકલ પ્રેક્ટિસમાં પ્રગતિશીલ નવીનતાઓને પણ સ્પોટલાઇટ કરાઈ હતી. શેલ્બીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર વિક્રમ શાહના દૂરંદેશી અને નેતૃત્વ હેઠળ શેલ્બી હોસ્પિટલના જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને ઓર્થોપ્લાસ્ટિકમાં વૈશ્વિક માપદંડ બની ગયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.